તો જય ગોગા મહારાજ. તો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આજે મારા તુવેર ટોઠા બનાવવા નહીં, એટલે મારા ભાઈબંધ જવાનું અને હું એના ઘેર રહેવાનું, જેમ કે મને તુવેર ટોઠા ભાવતા જ નહીં, એટલે મારું ભાઈબંધ.
ભાવતા જ નહીં, કેવું? અને ભાવતા હશે લેતા આવ્યું, શું કેવું?
હા, ના નહીં લાબા, મને ભાવતા નહીં ખોટા.
પણ ઘેર રહું ગમે, ઘેર તો ગમતું નહીં હાલ ભાઈ, બનાવી રહું ગમે, શું કેવું?
હા, એટલે તમે વ્લોગમાં જોડાયેલા રહેજો.
જોજો તુવર ટોઠા એ દેશી જબરજસ્ત,
તુવેર ટોઠા દેશી ઘેર બનાવવા નહીં, એટલે અમે અહીંથી હેડે એટલે તમને મળીએ, બરોબર? તો મિત્રો, જવાની ઈચ્છા નથી પણ બેને જોરેથી તૈયાર કર્યો.
જવું જ પડે, પોતાના ઘેર ના જવાનું હોય ત્યાં તો. આવું તુવર ટોઠા વતાય એટલે જોજો, બરાબર.
મળીએ. હા
અને હાલ તો બાઈક લીધો આપણો લાલ ઘોડો, લાલ ઘોડામાં જ જવાનું કેવું છે.
હા, આ મારો વાઘ છે, વાઘ.
લેવાનો નીકળજી.
તો મિત્રો, તુવેર ટોઠા બતાવી પણ મળીએ, બરોબર?
હા, તો લાલ ઘોડો લઈને નીકળી ગયા છીએ, બરાબર. ઘટુભાઈ બે તો ઘેર જઈને બતાવીએ તુવર ટોઠા જે બનાવે છે, બરાબર.
હા, અને ભાઈ બતાય તો મારા ઘેર આવી જઈએ. લે, હા, તુવેર ટોઠા બનાવ.
બતાવીએ એવું કેવું છે.
મને તો લાકડી મારી જાય મસ્ત લાકડી લાકડી અમાર પગ ભાઈ ગયો એટલે.
તો પાણી છે ઢાકરી મારી છે.
તો લાલા, તું એ ટોઠા બતાવી.
હા, લે, શું કેવું છે?
આવો.
તો મારા મમ્મી બે ત્રણ આવી ગયા તુવર ટોઠા ખાવા, તો મારા મમ્મી આ રહ્યા.
જય ગોગા મહારાજ. તો ખાવા આવી જાઓ.
હા,
જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
તું એ ટોઠા બને મમ્મી બને તો આપણે તું એ ટોઠા બતાવીએ.
બતાવજી ચોકડ બનાવે, બતાવજી.
તું એ ટોઠા લેતા આવો. હાલો, મારે તું એ ટોઠા બતાવીએ,
તો સરસ મજાના તુવર ટોઠા બની ગયા છે.
જોઈ લ્યો.
હા,
તો હવે તું એ ટોઠા ખાઈએ એક મળીએ, બરોબર? હા, તો મિત્રો, જો તુવેર ટોઠા ખાવા બેસી ગયા.
એ તો બહાર જવાના. મસ્ત વાટ્યું.
આ બ્રેડ, તો બ્રેડ તોડીએ અને ખાઈએ. અમાર કાશી, અમાર માર ભાઈ તો જલેબી તુવેર ટોઠા ખાવાની મજા આવશે.
તો આટલા વ્લોગ સમાપ્ત કરીએ છીએ.
તો આજનો વ્લોગ અમારો ગમ્યો હોય
તો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને શક્કરપારા.
ત્યારે અને સબસ્ક્રાઇબ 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 કરી દેજો. જય માતાજી.
જય ગોગા મહારાજ.